મહેસાણા કસ્ટોડિયન ડેથના મુદ્દે ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવી સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં કેતન પટેલ નામના 29 વર્ષીય યુવાનનું મોત થતાં સમગ્ર રાજ્યમાં ઉગ્ર પડઘા પડ્યા છે. કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ ઘટનાથી અંતર આત્મા દ્રવી ઉઠ્યો હોવાનું જણાવી સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે. આવેદનપત્રમાં સત્તાનો દુરુપયોગ અને પોલીસ અત્યાચારનો આ કિસ્સો હોય મૃતકના પરિવારજનોને ન્યાય મળે તે માટે બીજા પોસ્ટમોર્ટમની રિપોર્ટની નકલ તાત્કાલિક મૃતકના પરિવારજનોને આપવાની માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત આવેદનપત્રમાં જવાબદારો સામે 302 સહિતની લાગુ પડતી કલમોનો ગુનો નોંધવા, તેઓની ધરપકડ કરવા તેમજ સમગ્ર મામલાની સીબીઆઈ દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં શહેર જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહેસાણા ડિસ્ટ્રિક્ટની 1 જૂનની જે ઘટના છે, કેતનભાઈ પટેલ નામના યુવાનનું જે અપમૃત્યુ પોલીસ કસ્ટડીમાં થયેલ છે, એને અમે ભરૂચ શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ વતી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એનું અપમૃત્યુ થયેલું છે તો અમારે એટલું જ કહેવું છે કે આ 302નો ગુનો હેઠળ આ બનાવ બનેલો છે અને જે પણ લાગતા વળગતા હોય એને બારોટની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ અને એમાં જે પોલીસ અધિકારીઓ દ્વારા દમણ ગુજારીને એને જે માર મારવામાં આવેલો છે એની પણ 302 હેઠળ ધરપકડ કરી અને એમને જે કંઈ કાયદાકીય તપાસ હાથ ધરવી જોઈએ.